JUNAGADHમાં અનુસૂચિત જાતિના યુવકને ગોંડલના ધારાસભ્યના પુત્ર દ્વારા માર મારવા મામલે અનુસૂચિત જાતિના લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને લોકોએ તાત્કાલિક ગણેશ જાડેજાની ધરપકડ કરવા માંગ કરી હતી. ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. ગણેશ જાડેજાની તાત્કાલિક ધરપકડ ના થઈ તો ઉગ્ર આંદોલનની ચીમકી આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ અને તેમના મિત્રો દ્વારા JUNAGADHના એનએસયુઆઈના પ્રમુખ અને અનુસૂચિત જાતિના આગેવાન સંજય સોલંકીનું અપહરણ કરાયું હતું. બાદમાં ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં કરાઈ હતી. ફરિયાદ કરવા છતાં તેની ધરપકડ ન થતાં લોકો રોષે ભરાયા હતા અને આવેદનપત્ર આપ્યું હતું.
ધોરાજી અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ દ્વારા JUNAGADH જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખના પુત્ર ઉપર હુમલો થયેલો છે, એનું અપહરણ કરી અને માર મારેલો છે. જે બાબતે એની તાત્કાલિક ધરપકડ થાય તે માટે આજે આવેદનપત્ર આપી અને અમે આ ગણેશને કહીએ છીએ કે તું બહુ છત્રીનો છાતીવાળો હોય તો આ પંદર પંદર જણાને સાથે લઈને હુમલો કરે છે, એની જગ્યાએ ક્યાંક એકલો લડીને બતાવ તો તને ખબર પડે. અને બીજું કે અમે અનુસૂચિત જાતિના એ જ લોકો છે કે જે એક એક વ્યક્તિ છપ્પન છપ્પન જણાને ચીરી નાખે. અમે અમારો ભીમા કોરેગાંવનો ઇતિહાસ જાણી લેજે કે અમે શું જોઈએ. તો અનુસૂચિત જાતિના જે લોકો ને અત્યાચાર સહન કરે છે એને પણ અમે કહીએ છીએ કે આ ગુંડાઓનો અત્યાચાર જરાય સહન ન કરતા અને આને આપણા ઓરિજિનલ રૂપમાં આવીને બતાવી દેજો કે આપણે શું જોઈએ. અને સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે આજે એટલા એટલા દિવસ થયા છતાં પણ એની ધરપકડ નથી થઈ, તો આવા ગુંડાઓની તાત્કાલિક ધરપકડ થાય.
JUNAGADH જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકી ઉપર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશે અને તેના દસ પંદર મળતિયાઓએ અપહરણ કરી અને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. એ બનાવને આજે આઠ દસ દિવસ થઈ ગયા હોય પણ હજી કોઈ પગલા એમાં કોઈ કાયદેસર પગલા લીધેલા ન હોય. હવે જો કોઈ આજ આજ બનાવ કોઈ સામાન્ય વ્યક્તિ કરે તો તાત્કાલિક એક્શન લેવામાં આવે છે. જયરાજસિંહ જાડેજા બાહુબલી નેતા છે, એથી જ એના પુત્ર ઉપર ધરપકડ કે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી થતી નથી. જેથી ધોરાજી ધોરાજી શહેર અને તાલુકાના દલિત આગેવાનોએ ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે તો તાત્કાલિક ગણેશ જાડેજાની ધરપકડ નહીં થાય તો ધોરાજી ધોરાજી શહેર અને તાલુકાના દલિત આગેવાનો આમરણ તો ઉપવાસ અને બીજા જલદ કાર્યક્રમો કરશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. અને ઉના કાંડ જેવું આ આખા Gujaratમાં હરગે પ્રશ્ન, એના કરતા તાત્કાલિક જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની ધરપકડ કરવી એવા દલિત આગેવાનોની માંગ છે.